શું નામ છે મારી બેન તમારું?
રેખાબેન.
ઉતાવળું બોલો મારી બેન.
રેખાબેન.
બરોબર. કેવી અટક?
જોગરાજ્યા.
કયા ગામ રહેવાનું?
સાયલા.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
કમરની.
કમરમાં પણ શું થતું હતું?
રગ દબાઈતી.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ચાર વાર.
ઉતાવળું બોલો.
ચાર વખત.
બરોબર. આ બીમારી કેટલા વર્ષની હતી?
પાંચ વર્ષથી.
ઉતાવળું બોલો ને મારી બેન.
પાંચ વર્ષથી.
બરોબર. અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો મારી બેન.
સો ટકા.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું મારી બેન?
રેડી લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે છવ્વીસ નવમો મહિનો બે હજાર ચોવીસ. શું નામ છે મારા ભાઈ તમારું?
મનસુખભાઈ.
બાપાનું નામ?
લખમણભાઈ.
કેવી અટક?
જોગરાજ્યા.
બરોબર. આ શું થાય છે?
એ મારા પત્ની છે.
બરોબર. શું તકલીફ હતી એમને?
એમને કમરનો દુખાવો હતો.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
પાંચક વર્ષથી.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર લઈને આવ્યા?
ચાર ફેરું.
બરોબર. અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાળા, અને અંજારથી હું રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. તો રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, તો રાધનપુર ભાભર હાઈવે રોડ ઉપર આવો એટલે આસ્થા હોસ્પિટલ આવે. આસ્થા હોસ્પિટલથી સીધે સીધા આવવાનું એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ, અને દિવ્યા કોમ્પ્લેક્સની અંદર સાઠ નંબરની મારી ઓફિસ આવેલી છે. બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH અંજાર વાડા રોડ ઉપર બોર્ડ મારેલું છે. અને આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈની હોટલ છે. અને ભાથીભાઈને પૂછવાનું કે અનવરભાઈ વૈદની ઓફિસ ક્યાં આવી છે, એટલે એ બતાડી દેશે તમને. તો મારું નામ છે ANVAR BHAI VAIDH. મારી યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલમાં લખજો, ફોલો કરજો, લાઈક કરજો. અને આ વિડીયો આજનો તાજો બનાવેલો છે. ઘણા માણસો દવા લઈ લઈને હવે થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય અને ખાટલામાં સૂઈ ગયા હોય. આ વિડીયો એવા લોકો સુધી શેર કરજો અને વિડીયાના માધ્યમથી રાધનપુર પહોંચી આવે અમારી જોડે. તો મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને ઘરેથી નીકળો એટલે તપાસ કરાવવા આવો રાધનપુરમાં, એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. નમસ્કાર મિત્રો.